સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ત્રણ ઓક્ટોબરે ચૂંટણી યોજાશે. એટલે સાત મહિના બાદ સાબર ડેરીને ચેરમેન અને વાઇસ ચેરમેન મળશે.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો દૂધ ઉત્પાદકો તેમજ પશુપાલકોની જીવાદોરી સમાન ગણાતી સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણી ગત તારીખ દસમી માર્ચના રોજ યોજાઈ હતી. ત્યારબાદ તરત જ લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી વિલંબમાં પડી હતી. જોકે સાત મહિના બાદ જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારીએ જાહેરનામું પ્રસિદ્ધ કરી આગામી તારીખ ત્રણ ઓક્ટોબરના રોજ સવારે અગિયાર કલાકે સાબર ડેરીના નિયામક મંડળના સભાખંડમાં ચૂંટાયેલા સભ્યોની બેઠકમાં નવા ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી કરવામાં આવશે. નવરાત્રીના પ્રથમ નોરતે સાબર ડેરીના ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાવાની છે, ત્યારે સહકારી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણી દસમી માર્ચના રોજ યોજાઈ હતી, જેમાં મોટાભાગના સદસ્યો બિનહરીફ થયા હતા. ભાજપ દ્વારા મેન્ડેટ આપવામાં આવતા સાબર ડેરીના નવા ચેરમેન અને વાઇસ ચેરમેન પણ ભાજપ સમર્પિત અને મેન્ડેટ ધરાવતા હોવાનું નક્કી થયું હતું. સાબર ડેરીની ચૂંટણી પૂર્ણ થયા બાદ તરત જ લોકસભાની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયું હતું અને લોકસભાની ચૂંટણીમાં સમગ્ર વહીવટી તંત્ર કામે લાગી ગયું હતું, જેના કારણે સાબર ડેરીના ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણીમાં સાત મહિના જેટલો વિલંબ થયો હતો. જોકે હિંમતનગરના પ્રાંત અધિકારી દ્વારા સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી માટે આગામી ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ યોજાવાની જાહેરાત કરી છે, ત્યારે સહકારી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ થશે. સાબર ડેરીના સભાખંડમાં અધ્યાશી અધિકારી તરીકે હિંમતનગરના પ્રાંત અધિકારી હશે, તો સમય અગિયાર કલાકથી બાર વીસ મિનિટ સુધી ચૂંટણી પ્રક્રિયા યોજાશે, જેમાં અગિયારથી અગિયાર વાગ્યે પંદર મિનિટ દરમિયાન ઉમેદવારી પત્રો સ્વીકારવા, અગિયારથી પંદર મિનિટથી અગિયાર વાગ્યે ત્રીસ મિનિટ સુધી ઉમેદવારી પત્રો ચકાસણી કરવી, અગિયાર વાગ્યે ત્રીસ મિનિટથી અગિયાર વાગ્યે પિસ્તાળીસ મિનિટ સુધી ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો સમય અને બાર કલાકે હરીફ ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવી અને બાર વાગ્યાથી બાર ને વીસ મિનિટ દરમિયાન જરૂર જણાય ત્યારે મતદાન અને બાર વાગ્યે વીસ મિનિટે મતગણતરી અને પરિણામની કામગીરી પૂર્ણ થાય ત્યાં સુધી પ્રક્રિયા સમય હશે.
ગુજરાતમાં પ્રાચીન ગરબાઓમાં અર્વાચીનતાનો રંગ ભળતો જોવા મળી રહ્યો છે. અર્વાચીન ગરબાનો રંગ હવે શહેરથી લઈ ગામડાઓ તરફ આગળ વધ્યો છે. junagad જિલ્લાના કાથરોટા ગામમાં વિમલભાઈ સીલુ દ્વારા junagad ના મહિલાઓ અને યુવતીઓને પ્રાચીન તેમજ અર્વાચીન ગરબાના સ્ટેપ શીખવાડવામાં આવી રહ્યો છે.
નવરાત્રીના તહેવારના હવે જ્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગુજરાતની શાન ગણાતા પ્રાચીન ગરબાઓમાં છેલ્લા ઘણા સમયથી અર્વાચીનતાનો રંગ ભળ્યો હોવાનું સ્પષ્ટપણે દર્શાઈ આવે છે અને આ અર્વાચીન ગરબાઓ હવે માત્ર શહેરો પૂરતા મર્યાદિત ન રહેતા શહેરના સીમાડાઓ ઓળંગી અને ગામડાઓ તરફ પણ આગળ વધ્યા છે.
આ અંગે જો વાત કરીએ, junagad જિલ્લાના કાથરોટા ગામે છેલ્લા કેટલાક દિવસોથી જૂનાગઢના વિમલ શીલુ દ્વારા પ્રાચીન તેમજ અર્વાચીન ગરબાઓના અલગ અલગ સ્ટેપ મહિલાઓ તેમજ યુવતીઓને શીખવાડવામાં આવી રહ્યા છે. આ અંગે વિમલ શીલુએ IndiaNews સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હાલના સાંપ્રત સમયમાં આજની મહિલાઓ તેમજ યુવતીઓને આવા સ્ટેપ શીખવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય ત્યારે હું મારા સમયનું યોગદાન આપી આવી મહિલાઓ તેમજ યુવતીઓને ગરબાના સ્ટેપ શીખવાડવાનું કામ કરી રહ્યો છું, જેથી કરી આપણી સંસ્કૃતિ પણ જળવાઈ રહી છે અને આવા સ્ટેપ શીખવા માંગતા મહિલાઓના પરિવારને પણ ઘર આંગણે શીખવા મળતું હોવાથી કોઈપણ પ્રકારનું ટેન્શન રહેતું નથી.
અત્યારે સમય પ્રમાણે એવું છે કે દીકરીઓ કોલેજો ચાલતી હોય, ટ્યુશન ક્લાસ હોય અને શહેરીકરણમાં આવી શકતી નથી, કારણ કે દૂર પડી જાય, વાલીઓની ચિંતા રહેતી હોય છે. અને આ રીતે બાબત હોય તો મને એવું ખ્યાલ આવ્યો કે દીકરીઓને જો અહીંયા આવવું ન પડે સિટીમાં અને મા બાપાને પણ પ્રોબ્લેમ ન થાય, તો મને એવો વિચાર આવ્યો કે હું પણ ગામડામાં જઈને અને દીકરીઓની આંગણે જઈને જ હું પણ દાંડિયા રાસ શીખડાવી શકું, જેથી કરીને નવા નવા સ્ટેપ શીખી શકે અને ખૂબ આનંદ લાગે.
જ્યારે કાથરોટા ગામની મહિલા સોનલબેન રૂપાપરા તેમજ જોન્સીબેન ચોવટિયા દ્વારા IndiaNews સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું કે આવા પ્રાચીન તેમજ અર્વાચીન ગરબાના સ્ટેપ જે છે તે માત્ર ને માત્ર શહેરોમાં આવેલા મોંઘા ક્લાસીસોમાં શીખવા મળતા હોય છે અને ગામડાઓમાંથી આવા ક્લાસીસોમાં જવા માટે પરિવારમાંથી ઘણી વખત પરમિશન પણ ન મળતી હોય, તેની સાથે સાથે મહિલાઓ તેમજ યુવતીઓની સેફટીનો પણ પ્રશ્ન આવતો હોય ત્યારે ઘર આંગણે જ ગરબાના નવા સ્ટેપ શીખવા મળતા હોવાથી એક અલગ જ વાતાવરણ પણ ઊભું થાય છે. સાથે સાથે સેફટીનો પણ કોઈ પ્રશ્ન રહેતો નથી અને ગામડામાં રહેતી મહિલાઓ તેમજ યુવતીઓ કે જે પણ એક અર્વાચીન રાસ ગરબા શીખવા માંગતી હોય તેને પરિવાર તરફથી પણ પૂરતી છૂટ મળે છે.
અમે અહીંયા દાંડિયા ક્લાસ માટે ગામડામાં જે વિમલભાઈ શીખવાડવા આવે છે તો અમે બધા હારે રોજે શીખીએ છીએ અને શહેરમાં જેમ શીખવાડે છે એવી જ રીતના અમને અહીંયા તૈયારી કરાવે છે. અને મા બાપ અમને બહાર નથી શહેરમાં શીખવા જવા દેતા, તકલીફ પડે છે અત્યારે છોકરીઓને લઈને, એટલે તો અમને તે જે અહીંયા શીખવાડવા આવે છે ભાઈ તે બહુ વ્યવસ્થિત શીખવાડે છે અને સેફટી રહે કે આપણે અહીંયા ઘરે જ છીએ અને મજા પણ બહુ આવે છે અમને અહીંયા.
આ રીતે હવે ધીમે ધીમે પ્રાચીનતાની સાથે અર્વાચીન રાસ ગરબાઓએ શહેરના સીમાડા ઓળંગી ગામડાઓ તરફ પોતાનો પગ પેસારો કરી નવરાત્રીને એક અલગ જ સ્વરૂપ આપવાનું શરૂ કર્યું છે અને એ રીતે હવે શહેરની સાથે સાથે ગામડાના લોકો welcome Navratri જેવા કાર્યક્રમો પણ કરતા થયા છે અને નવરાત્રી પૂર્વે અલગ અલગ અર્વાચીન ગરબાઓના સ્ટેપ શીખી રહ્યા.
તો સ્થાનિકોનો આક્ષેપ છે કે પાલિકા દ્વારા કોઈ સફાઈ કામગીરી કરવામાં આવતી નથી, જ્યારે ચીફ ઓફિસરે સ્થાનિકો મેન્ટેન કરતા નથી અને પાલિકા પાસે અપેક્ષા રાખે છે તેવું જણાવ્યું હતું.
ગીર સોમનાથ જિલ્લા મથક વેરાવળના વોર્ડ નંબર એકના ઢાબોર રોડ પર આવેલા આવાસ યોજનાના ચારસોથી વધુ મકાનોમાં રહેતા લોકો ગંદકીથી ત્રાહિમામ પોકારી ગયા છે. અવારનવાર ઉભરાતી ગટરની સમસ્યાને પગલે સ્થાનિકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અને ગંદકીને લીધે મચ્છરોનો ઉપદ્રવ થાય છે, જેના પગલે ત્યાં વસવાટ કરતા બાળકો અને વૃદ્ધો બીમાર પડે તેવી ભીતિ સેવાઈ રહી છે.
ત્યારે પાલિકા તંત્ર દ્વારા આ બાબતે નક્કર કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિક લોકોમાં માંગ ઉઠી છે.
અહીંયા બહુ ગંધ ગંધવાળી છે ને બહુ ગટર ભરાઈ જાય. અમે કઈ રીતના રહીએ ને મચ્છર પણ બહુ ખાઈ જાય ને લાઈટ લાઈટ પણ બંને આવતી નથી. તમે કઈ રીતના રહીએ અંધારામાં? ને ખાડામાં પાણી આવે પણ ખાડા ઉપર વાય આવતા નથી પાણી. ઉપર પાણી આવતું નથી. તમે ખાડા ખોદ્યા તો હવે ખાડામાં કોક રાત મજરાત ને ગળી જાય તો ઈ ઈ જમેદાર કોણ લેશે?
સ્થાનિકોનું કહેવું છે કે ગંદકી તો ઠીક, પરંતુ સ્ટ્રીટ લાઇટો પણ ચાલતી નથી, જેને પગલે રાત્રિ દરમિયાન અવરજવર કરવામાં પણ બીક લાગે છે. લોકો તંત્રને રજૂઆત કરે તો એક બે વાર ડોકાઈને જવાબદાર અધિકારીઓ કોઈ નક્કર કામગીરી કરતા નથી તેવો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. નોંધનીય છે કે ખાસ કરીને ચોમાસા દરમિયાન અહીં લોકો નરકાગાર પરિસ્થિતિમાં જીવવા મજબૂર થાય છે અને જ્યારથી આ આવાસ યોજનાના બિલ્ડિંગ નિર્માણ પામ્યા છે અને લાભાર્થીઓ રહેવા આવ્યા છે ત્યારથી બાંધકામની ગુણવત્તાને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
ઘણા સમયથી અહીંયા ગંદકી રહી છે. ચોમાસામાં પાણી એવું ભરાય છે કે એની કંઈ હદ બહાર છે, નિકાલ થતો નથી અને ચલાતું પણ નથી. ગટરમાં એટલા બધી મચ્છર અને જીવજંતુ છે કે વાત પૂછવામાં. અમારે અહીંયા તકલીફ ક્યારેક ચોમાસામાં પડે છે અને પાણી આવે ત્યારે વધારે પડે છે. અને ગંદકીનો હાલ તમે જોઈ શકો છો વિડીયોમાં કે ગલીએ ગલીએ ગંદકી અને સફાઈ થતી નથી.
આ સમગ્ર મામલે ચીફ ઓફિસર કહે છે કે છેલ્લા બે વર્ષમાં છ થી સાત લાખનો ખર્ચ કરી પાલિકા તંત્રએ ત્રણસો ચોવીસ ચેમ્બરની સફાઈ કરાવી છે. પાલિકા તંત્રએ તમામ મકાનો વેચાણથી આપી દીધા છે, તેથી ત્યાંના મેન્ટેનન્સની જવાબદારી માલિકોની છે અને તેઓ સફાઈ કરાવતા નથી, જેને પગલે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
આવાસની પહેલાં વાત આપણે ડ્રેનેજની કરીએ તો નગરપાલિકાએ આવાસ યોજના તૈયાર કરી અને જે તે રકમ વસૂલ કરીને ફ્રી હોલ્ડ વેચાણથી આપી દીધેલી છે. એટલે કે એ હવે અત્યારે જે તે ખાનગી માલિકોની મિલકત છે, એનું મેન્ટેનન્સ પણ જે તે ખાનગી માલિકોએ કરવાનું થાય એ સ્વાભાવિક છે. પણ આવાસ યોજનામાં મેન્ટેનન્સ ખાનગી લોકો કરતા નથી. નગરપાલિકાએ બનાવેલી મિલકત હોવાથી નગરપાલિકા સમક્ષ ફરિયાદો લઈને આવે છે, પણ એ લોકો કોઈ જાતનું મેન્ટેનન્સ.
જિલ્લાના છેલ્લા દસ વર્ષથી દરિયાકાંઠા વિસ્તારમાં કરવામાં આવેલા કેનાલની અધૂરી કામગીરી પૂરી કરવા અને અધૂરી કેનાલમાં રિપેરિંગ કરી અને સાફ સફાઈ થાય તેવી માંગ સરકાર પાસે કરવામાં આવી રહી છે.
jamnagar સહિત રાજ્યભરમાં સરકાર દ્વારા દરિયાકાંઠાના વિસ્તારમાં ખેડૂતોને લાભ થાય એ માટે અને જમીનની ખારાશ આગળ ન વધે તેના માટે સ્પેન્ડિંગ કેનાલ એટલે કે ક્ષાર આગળ ન વધે એ માટે કેનાલ બનાવવામાં આવે છે.
આવી જ કેનાલો jamnagar માં પણ દરિયાકાંઠાના વિસ્તારમાં બનાવવામાં આવી છે, જેમાં એક બંધારા યોજના jamnagar તાલુકામાં ધુવાવ, ખીજડીયા અને જાંબુડા જોઈ જોડિયા તાલુકામાં હડિયાણા, ખીરી, કુન્નડ, લીંબુડા તેમજ જોડિયા બાજુ બંધારા યોજના કરવામાં આવેલી છે, જેમાં સરકારી ચોપડે આ કેનાલનું કામ બે હજાર બારમાં પૂરું કરી આપવામાં આવ્યું છે. તો બીજી બાજુ આ કેનાલનું કામ માત્ર પાંચસો વીસ મીટર એટલે કે પંચાણું ટકા પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ આ કેનાલની કામગીરી સંપૂર્ણ પૂરી થઈ નથી, જેના કારણે હજુ પણ દરિયાકાંઠા વિસ્તારના ખેડૂતો આ કામગીરી સરકાર ઝડપથી કરે અને કેનાલમાં સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ સરકાર પાસે કરી રહ્યા છે. દરિયાકાંઠે ક્ષાર નિયંત્રણ માટેની કેનાલ આવેલી છે, જે કેનાલમાં વરસાદી પાણીનો સંગ્રહ થાય અને ખેડૂતો આ પાણીનો ઉપયોગ ખેતી માટે કરી શકે તે માટે બનાવવામાં આવી છે.
અમારા જોડિયા તાલુકામાં જોડિયા, કુનડ, લીંબુડા, હડિયાણા, ખીરી, જાંબુડા આ વિસ્તારમાં દરિયાકાંઠે ક્ષાર અંકુશ વિભાગની એક કેનાલ આવેલ છે. હાલ ચોમાસાને કારણે એ કેનાલમાં મીઠું પાણી ભરાઈ ગયું છે. અત્યારે અમારે એ ખેડૂતોને ફાયદો છે. સરકારની યોજના આવકાર્ય છે, પણ ઘણા વર્ષોથી આની કામગીરી ઠેક ઠેકાણે અધૂરી છે. કેનાલ તૂટી ગયેલી છે, અંદર ઘાસ ઉગી નીકળેલું છે, સફાઈ કરેલી નથી. અને કેનાલની આ જાંબુડા બંધારા, હડિયાણા બંધારા અને ઊંડ નદીને જો આ કેનાલ સંપૂર્ણ રીતે જોડાઈ જાય તો આ દરિયાકાંઠામાં ક્ષાર આગળ વધતો અટકી જાય અને ખૂબ જ ફાયદો થાય છે.
પણ દસ બાર વર્ષથી આ કેનાલનું કામ છે એ અત્યારે વીસ ટકા કામ અધૂરું પડ્યું છે. એ કામ જો વહેલી વહેલા તકે જો પૂરું કરે તો આ દસ બાર ગામના ખેડૂને આ કેનાલનો પુષ્કળ લાભ મળે અને મીઠા પાણીનો લાભ મળે. બાકી તો અમારે અહીંયા દરિયાકાંઠાના ગામ છે એટલે ટોટલ કુવા ને બોર ને એ બધું ખારા પાણીના છે, એટલે અમે ખેડૂ આમાંથી જ ઉપયોગ કરી. પણ આ વીસ ટકાનું કામ જો વહેલા તકે પૂરું થઈ જાય તો ખેડૂને મોટામાં મોટો ફાયદો થાય.
બીજી બાજુ આ યોજનાથી જોડિયા અને બાલંબા બંધારા સુધી દરિયાકાંઠાના ખેડૂતોને ખેતીને મોટો ફાયદો થાય એમ છે, પણ છેલ્લા દસ વર્ષથી આ કામગીરી અધૂરી છોડી દેવામાં આવતા હાલ કેનાલ ઘણી જગ્યાએ તૂટી ગયેલી છે અને કેનાલની અંદર જંગલી બાવળ ઉગી નીકળ્યા છે, જેને ત્વરિત સાફ કરવાની માંગ ખેડૂતો કરી રહ્યા છે. જો આ કેનાલનું કામ પૂરું કરવામાં આવે તો ઘણા બધા ગામોના ખેડૂતની ખારી જમીન મીઠી પણ થઈ જશે, તેમજ દરિયાની ખારાશ આગળ આવતી ટકી જશે. જો કે આ બાબતે અધિકારીએ જણાવ્યું કે હાલ આ કામગીરી બાકી છે તેમ તેઓએ સ્વીકાર્યું પણ, અને આ કામગીરી માટે જમીન સંપાદનની કાર્યવાહી ચાલુ છે, વહેલા તકે આ કામગીરી પૂરી કરવામાં આવશે તેમ જણાવ્યું.
હડિયાણા બંધારાથી ખીરી બંધારા, બે બંધારાને જોડતી સ્પ્રેડિંગ કેનાલ છે. એ કેનાલની કુલ લંબાઈ છે એ સાત હજાર ચારસો ને સિત્તેર મીટર છે. એ પૈકીની અમે છ હજાર નવસો ને પચાસ મીટર લંબાઈમાં કેનાલનું કામ પૂરું થઈ ગયું છે.
અને પાંચસો વીસ મીટર લંબાઈમાં કેનાલનું કામ અધૂરું છે. જે તે વખતે જે ખેડૂત ખાતેદારો છે એમના વિરોધને કારણે એ કામ જે તે વખતે જે તે સ્થિતિમાં પૂર્ણ કરી દીધું છે. એટલે હવે જે વચ્ચેનો જે પોર્શન બાકી છે પાંચસો મીટર જેવો અંદાજે, એના માટે અમે અત્યારે સંપાદનની કાર્યવાહી અમારી પ્રોસેસમાં છે. દરખાસ્ત અત્યારે સંપાદનની ચાલુ છે અને એ સંપાદનની કાર્યવાહી કર્યા પછી બાકી રહેતું કામ છે એ પૂરું કરવા.
સાર્થક સાબિત થઈ છે, કારણ કે શિક્ષકે શેર બજારમાં રોકાણની લાલચમાં આવી બાવન લાખ રૂપિયા જેવી રકમ ગુમાવી છે, જેને લઈને સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી.
ભાવનગર શહેરમાં ખાનગી શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા વ્યક્તિ પર એક ફોન આવ્યો અને શેર બજારમાં રોકાણ કરી તમામ આઈપીઓ લાગશે તેમ ટ્રેડિંગનો ચાર્જ પણ ઓછો થશે તેવી લાલચ આપી હતી અને એપ્લિકેશન ડાઉનલોડ કરાવી બેંક એકાઉન્ટમાં અલગ અલગ સત્તર વખત ટ્રાન્ઝેક્શન કરાવવામાં આવ્યા હતા અને કુલ બાવન લાખ સાડત્રીસ હજારની રકમ એકાઉન્ટમાં નખાવવામાં આવી હતી. ત્યારબાદ શિક્ષકને રકમ વિડ્રો કરવી હતી. તે સમયે રકમ વિડ્રો ન થતાં શિક્ષક છેતરાયો હોવાનું માલુમ પડ્યું હતું અને તાત્કાલિક રેન્જની સાયબર ક્રાઇમ ટીમનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને ત્યાં પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી. રેન્જની સાયબર ક્રાઇમમાં શિક્ષક દ્વારા ઓગસ્ટ મહિનામાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સાયબર ક્રાઇમની ટીમ દ્વારા આરોપીઓને શોધવા માટે ટીમ બનાવી બેંક એકાઉન્ટ તપાસી આરોપીઓની લિંક મેળવવામાં આવી હતી. આ દરમિયાન ahmedabad ખાતે અલગ અલગ વિસ્તારોમાં રહેતા ત્રણ યુવકો સુધી સાયબર ક્રાઇમની ટીમનો સ્ટાફ પહોંચ્યો અને આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. આ ત્રણેય આરોપીઓની રેન્જની સાયબર ક્રાઇમની ટીમે ધરપકડ કરી લીધી છે અને હવે રિમાન્ડ મેળવીને વધુ તપાસ હાથ ધરવામાં આવશે. જોકે સાયબર ક્રાઇમની ટીમને બેંક એકાઉન્ટની તપાસ કરવા દરમિયાન મહત્વની કડી મળતા આરોપીઓ સુધી ટીમ સરળતાથી પહોંચી શકી હતી. ઉલ્લેખનીય છે કે આજકાલના યુવાનો શોર્ટકટ રસ્તો અપનાવી રાતોરાત પૈસાદાર બનવા અવનવા કરતબો અજમાવે છે અને જ્યારે કરતબો તેમના ઊંધા પડે છે ત્યારે તેમની પાસે પસ્તાવા સિવાય અન્ય કોઈ રસ્તો હોતો નથી અને આખરે જેલની હવા ખાવાનો વારો આવે છે.
સિલવાસા દ્વારા રાખોલી, દપાડા, ખાનવેલ, દમણ, સિલવાસા, ટોકરખાડા અને ગાલોંડાની દસ સરકારી શાળાઓના ધોરણ બારના ચારસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ માટે સીએલએટી માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ જીએનએલયુ સિલવાસા કેમ્પસ ખાતે આયોજિત આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને કાયદાકીય ક્ષેત્રમાં કારકિર્દી આગળ ધપાવવાની આવશ્યક માહિતીથી સજ્જ કરવાનો હતો.
Gujarat National Law University Silvassa દ્વારા ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે સીએલએટી માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો લાભ લેનારા શાળાના વિદ્યાર્થીઓએ કેમ્પસ ટૂરનો આનંદ માણ્યો અને જીએનએલયુના હાલના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો અને કાનૂની અભ્યાસમાં મૂલ્યવાન આંતરદ્રષ્ટિ મેળવી.
આ કેમ્પમાં કાયદાના શિક્ષણ બાદ કારકિર્દીના બહુવિધ વિકલ્પોની માહિતી આપવા સાથે common law admission test C L A T વિશેની મુખ્ય વિગતો સમજાવવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના સિલવાસા કેમ્પસમાં પાંચ વર્ષના બીએ એલએલબી અને એક વર્ષના એલએલએમ અભ્યાસક્રમમાં પચીસ ટકા બેઠકો યુટી ડોમિસાઇલ વિદ્યાર્થીઓ માટે અનામત છે. જીએનએલયુ સિલવાસા યુટીના યુવાનો માટે ગુણવત્તાયુક્ત કાયદાકીય શિક્ષણની પહોંચને આગળ વધારવામાં તેમના સમર્થન બદલ સંઘ પ્રદેશ પ્રશાસન અને ખાસ કરીને શિક્ષણ વિભાગનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
गुजरात नेशनल लॉ यूनिवर्सिटी के सिलवासा कैंपस में हमने एक क्लैट गाइडेंस कैंप रखा है। हम दो साल से यहाँ सिलवासा में हमारा लॉ कॉलेज है और हम five year B A L L B यहाँ कराते हैं। जो भी बारहवीं क्लास की बारहवीं कक्षा में बच्चे हैं वो ये क्लैट का एग्जाम दे सकते हैं। यहाँ पे पच्चीस परसेंट सीट आरक्षित है ट्राइबल स्टूडेंट्स के लिए। जो भी यहाँ के छात्र हैं, यूटी ऑफ दादरा नगर हवेली दमन दीव, यहाँ के जो भी छात्र हैं उनके लिए आरक्षण है। तो ज़रूर मैं उनको कहूँगी कि आए, वो प्रेरित होएं। यहाँ पे ऑलरेडी चालीस बच्चे हैं जो खानवेल, रखोली, दूधनी, दमन दीव से हैं और वो यहाँ लॉ पढ़ रहे हैं।
આજે અમને એક લો એક્ઝામ વિશે માર્ગદર્શન આપ્યા આપવામાં આવ્યું છે. મને જણાવતા આનંદ થાય છે કે N G N L U લો યુનિવર્સિટીમાં સ્થાનિક આદિવાસી બાળકો માટે પચીસ સીટ રિઝર્વ રાખવામાં આવેલ છે. એ અમારા સમાજ માટે ખૂબ મોટી ખુશીની વાત છે. સ્થાનિક બાળકો પણ કાયદાનું જ્ઞાન મેળવી શકે છે, જેમના માટે અમને ખૂબ ગર્વની વાત છે અને ખુશીની વાત પણ છે. તે બદલ શ્રી નરેન્દ્ર મોદીને અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
કાયદાના ઉચ્ચ અભ્યાસ માટે ઈચ્છુક સંઘ પ્રદેશના વિદ્યાર્થીઓને વધુ મદદ કરવા માટે
જેમાં બહોળી સંખ્યામાં ભાજપના નેતાઓ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી junagad મહાનગરના પ્રમુખ પુનિતભાઈ શર્માના માર્ગદર્શન હેઠળ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વ્યક્તિત્વ અને સિદ્ધિઓની પ્રદર્શનીનું રેડક્રોસ આઝાદ ચોક ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટી junagad મહાનગરના પ્રમુખ પુનિત શર્મા, મહામંત્રી ભરત સિંગાણા, મનન અભાણી, વિનુ ચાંદેગરા, junagad મહાનગરપાલિકાના પૂર્વ મેયર ગીતાબેન પરમાર, પૂર્વ standing committee chairman Haresh Parsana, જે કે ચાવડા, ભરત બાલસ, લીલા પરમાર, શહેર ભાજપ મીડિયા કન્વીનર સુરેશ પાનસુરિયા, યોગેશ્વરીબા જાડેજા, ભાવના વ્યાસ, આરતી જોશી, શબ્બીર અમરેલિયા, વિવિધ મોરચાના પ્રમુખ, મહામંત્રી, વોર્ડ પ્રમુખ, મહામંત્રી તથા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો તેમજ કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હોવાનું મીડિયા પ્રભારી સંજય પંડ્યા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સમગ્ર જિલ્લાઓમાં આજથી એક વિવિધ વિકાસની ગેલેરીનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે junagad મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આ વિકાસના ચિત્રો લોકો સુધી જે વિકાસ કર્યો કરવામાં આવ્યો છે અને જે રીતે ભારત અત્યારે ડેવલપ થઈ રહ્યું છે એ બધા જોઈ શકે, એમાંથી પ્રેરણા લઈ શકે, એના ભાગ સ્વરૂપે આ junagad મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આજે.
બીજ નિગમના પૂર્વ ચેરમેન રાક્ષીભાઈ જોટવાના વડપણ હેઠળ ગૌશાળાના લાભાર્થે ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા કલાકારોએ પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું.
આદરી ગામ ખાતે શ્રી મહાકાળી ગૌશાળા ટ્રસ્ટ દ્વારા પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત બીજ નિગમના પૂર્વ ચેરમેન રાક્ષીભાઈ જોટવાના વડપણ હેઠળ ભવ્ય લોક ડાયરો યોજાયો હતો. આ કાર્યક્રમમાં પૂનમ ગઢવી, ગોપાલ સાધુ અને રાજાભાઈ ગઢવી જેવા જાણીતા કલાકારોએ પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. કાર્યક્રમમાં હજારો લોકોની મેદની ઉમટી હતી. આ તકે તમામ સમાજના અગ્રણીઓ, રાજકીય અને સામાજિક આગેવાનો કલા સાધના માટે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના આયોજનમાં આદરી ગામના સમસ્ત ગ્રામજનો ખભે ખભો મેળવી એકસાથે ઉલ્લાસભેર જોડાયા હતા.
આદરી ગામ અને આદરી મહાકાળી ગૌશાળા ટ્રસ્ટ આજે છેલ્લા પચીસ વર્ષથી મહાકાળી ગૌશાળા ટ્રસ્ટ ચલાવે છે અને ગાયોને નિભાવ કરી રહ્યા છે. અને એ ગાયો કેવી હોય કે જે સાચવી ન શકતા હોય, દુઃખી હોય, રખડતી હોય, એવી દોઢસો થી બસો ગાયો આજે અમે ગૌશાળા અંદર નિભાવ કરી રહ્યા છે. સમસ્ત ગામ વાસરા દાદાના નિવેદ કરે છે. આખું ગામ સ્વયંભૂ ઉમટી પડે છે નિવેદ માટે. અને સાંજના રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન તો કરીએ જ છે, પણ એ પહેલા પાંચ થી આઠ ની વચ્ચે અમારું સમસ્ત ગામ લગભગ દસ હજાર લોકો એક સાથે જમે છે, એક પંગતે જમે છે અને આખું ગામ સ્વયંભૂ એક જૂથ થઈને રહે છે.
ડાયરામાં પૈસા ઉડાવવાની પરંપરા અંગે રાજસીભાઈ જોટવાએ જણાવ્યું હતું કે ભીખુદાનભાઈ ગઢવીથી લઈને પ્રાણલાલ વ્યાસ અને પ્રફુલ્લ દવે સહિતના કલાકારોને આ ગામે સૌપ્રથમ મંચ આપ્યું હતું. અમારું ગામ જ ડાયરાનું ગામ કહેવાય છે. આદરી ગામમાં ડાયરાઓમાં ભજન, લોકગીતો તથા હોય ત્યારે આવી કલા કોઈ કલાકાર પીરસતો હોય ત્યારે ઘોર કરવાની પરંપરા છે. આ ડાયરામાં પૈસારૂપી ઘોર ઉડે છે, એ ગાયોની સેવાના કાર્યમાં વપરાય છે અને એ જ કારણે ભક્તો ડાયરામાં સરસ્વતીની સાધના કરી રહેલા કલાકારો પર પૈસા ઉડાવે છે. દર વખતે ડાયરામાં ઉડેલા રૂપિયા લોક ગૌશાળામાં જ ઉપયોગમાં લેવાય છે અને ગૌશાળાનું ઓડિટ પણ કરવામાં આવે છે. આવા કાર્યક્રમોમાં ઘોર કરતા તમામ લોકો.
સેવા અભિયાન અંતર્ગત વોલ પેઇન્ટિંગ સ્પર્ધા યોજાઈ હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી કરવા આહવાન કર્યું છે, જે અંતર્ગત ઠેર ઠેર શહેરો, ગામડાઓને સ્વચ્છ કરવા લોકો સંસ્થાઓને સાથે રાખીને સ્વચ્છતાના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જેમાં વેરાવળમાં દીકરીઓએ પોતાનામાં રહેલી કલા મુજબ વોલ પેઇન્ટિંગ કરી સ્વચ્છતાનો સંદેશો આપ્યો છે. ચિત્રો કંડારી ચૌદ જેટલી દીકરીઓને પ્રોત્સાહિત કરવા કલેક્ટર સહિત અગ્રણીઓએ મુલાકાત લઈ પ્રોત્સાહિત કર્યા હતા.
મહિલા કોલેજ અને નગરપાલિકા મહિલા કોલેજના દીકરીઓ જે સ્વચ્છતામાં જોડાણા અને આ દિવાલોમાં વીજસૂત્ર બનાવીને સ્વચ્છતાનું એક ઉદાહરણ પૂરું આજે અહીંયા પાડી રહ્યા છે. એવી ચૌદ દીકરીઓ આ પેન્ટિંગ કરે છે અને એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચના પ્રમુખ જીવાભાઈ વાળા તેમજ એમની કોલેજની દીકરીઓ આ સારું કાર્ય સ્વચ્છતા માટે અને એક સુંદર અને એક દિવાલોમાં ચિત્ર પણ ખૂબ રળિયામણા કરે છે.
શાળા કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા જાગૃતિ લાવવા માટે લોકોને પેઇન્ટિંગ બનાવી સંદેશ આપી રહ્યા છે. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતાને લઈને વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે, ત્યારે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા વોલ પેઇન્ટિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે સ્વચ્છતાનું અભિયાન લઈને નરેન્દ્ર મોદી શ્રી જે નીકળ્યા છે, એ જ અભિયાન અંતર્ગત અમે અહીંયા વેરાવળ નગરપાલિકા તરફથી કોમ્પિટિશન, ડ્રોઈંગ કોમ્પિટિશન યોજાઈ છે, જેમાં મહિલા કોલેજની છોકરીઓએ ઘણો ભાગ લીધો છે. બધા બધી છોકરીઓની અલગ અલગ થીમ્સ છે, જે અત્યારે ગ્લોબલ વોર્મિંગના કારણે અહીંયા ઘણું બધું પોલ્યુશન ને બધું થાય છે, એ એવી જ થીમને અંતર્ગત અમે લોકોએ અમારે ડ્રોઈંગની થીમ્સ રાખી છે.
વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત શહેરની સફાઈ કરવામાં આવી છે. તે ઉપરાંત સ્વચ્છતાને લઈને લોક જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં આજે વેરાવળ શહેરના ડોક્ટર આંબેડકર પાર્ક ખાતે વોલ પેઇન્ટિંગની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં વિવિધ શાળા કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા જાગૃતિ સંદેશા સાથેના પેઇન્ટિંગ.